સાવલીમાં દામાજી ડેરીથી લઈને ડિલાઇટ સુધીનો એક કરોડ આઠ લાખના ખર્ચે નવીન રોડ બનાવવામાં આવ્યો હતો. સાવલી વિકાસ પંથ પર અગ્રેસર રહી આધુનિક સુવિધાથી સજ્જ રોડનું લોકાર્પણ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા કરવામાં આવ્યું હતું. રોડના લોકાર્પણ કાર્યક્રમમાં સાવલીના નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, તમામ વોર્ડના સભ્યો અને ખાસ વિરોધ પક્ષના હોદ્દેદારો આજે એક મંચ પર એક સાથે ઉપસ્થિત રહ્યા હતા. લાંબા સમયથી આ રસ્તો ભીડભાડવાળો હતો અને સાંકડો પણ, અને મુખ્ય બસ સ્ટેશનનું પિકઅપ સ્થળ પણ આ જ રસ્તા પર છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હતો. નવીન રોડ બનવાથી દબાણ હટતા રોડ ઉપર બસોને પસાર થવા માટે કોઈ પ્રકારની સમસ્યા નહીં ઉદ્ભવે. કેતનભાઈ દ્વારા સાવલીમાં કેતનભાઈ દ્વારા સાવલી તાલુકાને એક વિકસિત અને ગુજરાતમાં કોઈ તાલુકા ના હોય એવો તાલુકો બનાવવાની હૈયાધારણ.
જે સાવલી માત્ર ને માત્ર જો આજે ઓળખાતું હોય તો માત્ર ને માત્ર સાવલીવાળા સ્વામીજીથી ઓળખાય છે. આ સ્વામીજીના આશીર્વાદ છે. આપણે જોઈએ છે. આજરોજ સાવલી નગર ખાતે સાવલી નગરનો નાક એટલે જૂના બસ સ્ટેન્ડનો મુખ્ય રસ્તો, જે સાવલીના નગરજનોની તેમજ સાવલી ડેસર તાલુકાના તમામ નાગરિકોની જે ઈચ્છા હતી એ અનુસાર નગરપાલિકાને ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક કરોડ આઠ લાખની ગ્રાન્ટમાં આ મુખ્ય રસ્તાનું આજે જે કામ થયું, જેનું લોકાર્પણ હતું. આ લોકાર્પણની અંદર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, તમામ પાલિકાના સદસ્યો, ચીફ ઓફિસર તેમજ મારા તાલુકા, સાવલી તાલુકા અને ડેસર તાલુકાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. નગરજનો, તમામ નગરજનો આજે આવતીકાલે જ્યારે હોળીનો પવિત્ર તહેવાર હોય અને રમજાન માસ પવિત્ર ચાલતો હોય ત્યારે ખૂબ એકતાની ભાવનાથી ગામના તમામ વર્ગના લોકો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. પરમ પૂજ્ય સ્વામીજીની આ ભૂમિ છે. પૂજ્ય સ્વામીજીને હું પ્રાર્થના કરું છું કે મારા સાવલી નગરનો, સાવલી તાલુકાનો અને ડેસર તાલુકાનો વિકાસ આવો ને આવો હરણફાળ થતો રહે અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે મારા સાવલી વિધાનસભા ક્ષેત્રનો વિકાસ કરી રહી છે એ રીતે હજુ પણ આના કરતાં પણ જે પણ કામો હજુ જે નાના નાના પડતર છે એ પણ પૂરા કરવાની ક્ષમતા ભગવાન અમને આપે અને સરકારને પણ ફરી એક વખત મારા તમામ નાગરિકો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. નગરજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.